નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજારમાં સાતસો નંદીઓને આઠ કિલો આઠ હજાર કિલો તરબૂચ અને શક્કરટેટી ખવડાવવામાં આવ્યા. ગુજરાતની પ્રથમ નંદીશાળામાં ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે સાતસો નંદીઓને ઠંડક અને આરોગ્ય માટે વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં યોજાયેલા આ સેવા યજ્ઞ અંતર્ગત નંદીઓને ઠંડા ફુવારા વચ્ચે લગભગ આઠ હજાર કિલોગ્રામ તરબૂચ અને શક્કરટેટી ખવડાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અંજારની આ નંદીશાળામાં ગૌસેવાના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક પાસાઓને ધ્યાનમાં રાખીને વિવિધ ગૌસેવાના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક પાસાઓને ધ્યાનમાં રાખીને સેવા કાર્ય કરાય છે. ત્રિકમદાસજી મહારાજ આ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ કાર્યક્રમ દરમિયાન નંદીઓ માટે ઠંડા પાણીના ફુવારા, સ્પ્રે અને વિશેષ ભોજન વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવેલી હતી, જેથી તેઓ ગરમીથી આરામ અનુભવી શકે. સંસ્થાના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું હતું કે સૌ માતા એ આપણા સંસ્કૃતિને જીવનશૈલીનો આધાર છે. ગૌ માતા એ આપણા સંસ્કૃતિ અને જીવનશૈલીનો આધાર છે. તેમની સેવામાં જે આનંદ છે તે કોઈ અન્ય કાર્યમાં નથી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સેવકો, હિન્દુ યુવા સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ગૌસેવામાં પોતાની સહભાગિતા નોંધાવી હતી. આ રીતે અંજારની નંદી શાળાએ ફરી એક વખત ગૌસેવાની ભાવનાને સાકાર કરી અને સમસ્ત ગુજરાત માટે ઉદાહરણરૂપ તમામ સેવા પૂરી પાડવામાં આવી રહી છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ ગોવર્ધન નંદી શાળા એટલે ગુજરાત રાજ્યની પ્રથમ નંદી શાળામાં નંદી શાળાને ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી વચ્ચે આજે એક પૌષ્ટિક આહાર કહી શકાય એવું કલિંગા, સકરટેટી, દૂધી અને દાડમ વગેરે આજે સાતસો સાતસો નંદીઓને લગભગ સાતથી આઠ ટન એટલે સાતથી આઠ હજાર કિલોનો મહાપ્રસાદ આપી અને નંદીજીને અહીંયા આપવામાં આવ્યો હતો. એનાથી વિશેષ કરીને જે ઉપર ફુવારા હોય ગરમીને પિસ્તાલીસ ડિગ્રીને તાપમાન નીચે લઈ આવવા માટે દસથી પંદર ડિગ્રી એવા ફુવારાની પણ શરૂઆત બે દિવસ પહેલા કરવામાં આવી હતી. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કારિંગા, સકટેટી અને દૂધી વગેરેનો પ્રસાદ નંદીજીને આપ્યો હતો. વિશ્વની પ્રથમ નંદી શાળા કહી શકાય જેને. રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ.